ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર વિસ્ફોટક પદાર્થને લઈને ફરી એકવાર એક્શનમાં આવી ગયા છે. ચોટીલામાં મોટા પાયે ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ચોટીલા થાન વિસ્તારોમાં ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેવી ફરિયાદ મળી રહી છે. થોડા દિવસ અગાઉ થાનગઢ વિસ્તારમાં કાર્બોસેલની ખાણોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. હવે ચોટીલા થાન વિસ્તારમાં ડેપ્યુટી કલેક્ટર સહિત ચોટીલા થાન મામલતદારની ટીમે ફરી એકવાર વિસ્ફોટક પદાર્થના ગોડાઉન પર દરોડા પાડ્યા છે. વિસ્ફોટક પદાર્થોના ચાર જેટલા ગોડાઉન સીઝ કર્યા બાદ ફરી એકવાર ત્રણ ગોડાઉનો સીઝ કરવાની કામગીરી હાથ ધરી છે. વિસ્ફોટક પદાર્થો ખનન પ્રવૃત્તિઓમાં ઉપયોગ કરવામાં આવે છે. ચોટીલા સહિત થાન વિસ્તારોમાં વિસ્ફોટક પદાર્થ રાખવામાં આવે છે. ચાર ગોડાઉનમાં પહેલા સડસઠ લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો.
રાજ્ય સરકારનો જે અભિગમ છે, લોકાભિમુખ વહીવટ અને પારદર્શિત વહીવટને સાથે સાથે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ ઉપર અંકુશની સાથે સાથે નેસ્તનાબૂદ કરવી, જેને ધ્યાનમાં રાખીને અત્રેના જે સબ ડિવિઝનની અંદર જે પણ કોઈ અનધિકૃત ખનીજનું જે ખનન અને વહન અને કોલસાનું જે પણ કોઈ અનધિકૃત ગેરકાયદેસર ખનન અને વહન જેવી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને ડામવા માટે જે અમારા ધ્યાનમાં આવેલું છે કે આનો જે મેન પિલર છે, એટલે કે બેકબોન જે છે, એ બેકબોન છે એક તો મજૂરો અને બીજો છે આ વિસ્ફોટક પદાર્થો. તો આ જે સોર્સ છે એ સોર્સ જ જો મળતો બંધ થઈ જાય તો આ પ્રવૃત્તિઓ જલ્દીમાં જલ્દી આપણે ડામી શકીએ. જેને ધ્યાનમાં રાખી અને મજૂરોને પણ, જે પરપ્રાંતીય મજૂરો છે એમને પણ સમજાવી સમજાવીને મોકલવાનું ચાલુ છે. લગભગ સાઠ ટકાથી વધુ મજૂરોને આપણે મોકલી ચૂક્યા. સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો છે એના જે પરવાનેદારો છે એ નિયમોનું પાલન કરે છે કે કેમ, સાથે સાથે આ જે વિસ્ફોટક પદાર્થો આપે છે તે સામેવાળા વપરાશકર્તા પાસે પણ લાયસન્સ હોવું જોઈએ. તો જેને ધ્યાનમાં રાખી અને કાલે જે છે દરોડા પાડવામાં આવેલા હતા.